તો આ કહે છે માતાજી મિત્રો, નાના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મારે કિશુ કિશુ આવી ગયા બટ્ટી. તો કિશુએ તો આપણને હા કહી દીધું છે. અને અમારે આ છે મટુ, જોઈ લો, આ છે અમારે ઘરની સાથીઓ. તો ગાઈસ, આપણે વાવવાનું છે ડુંગળી અને પહેલાં ઉખાડવાનું છે તમાકુ. તો આપણે તો ડોલ ભરવા, તો આજમાંથી ડોલ ભરીને જઈએ, કેમ કે તમાકુ ઉખાડવાની હોય અને પછી ડુંગળી. તો આજમાંથી પાણી ભરી નાખીએ જલ્દી જલ્દી. તો ગાઈસ, પાણી તો આપણે ભરી લીધું છે. જુઓ, પાણી ભરીને જઈએ, કેમ કે મોટા બા તમાકુ લેવા બના છે. ઉખાડી તો લીધો હતો, પણ જે આછા આછા છોડશે તે ઉખાડી લઈએ, કેમ કે પછી એમાં કરવી છે ડુંગળી. કેમ કે કાલ બાપા થરાથી લાવ્યા તારો આછા આછા જે છોડ છે ઉખાડી લઈએ, કેમ કે જરૂર પડે તો કામ આવે. તો આપણે પહેલાં તો આપણે રોપ મૂકીને ગયા હતા તડકે, તો થઈ ગયો છે ચરમી. અને જો પપ્પા પડી ગયા તો બોલવાના હો, તો એના માટે કંઈક આઈડિયા કરે ને કે જો આપણી તો વાટ લાગી જશે. તો ગાઈસ, આપણે આ રોપ જે હુકાઈ ગયો અને જમીનમાં ફરીથી દાટી દઈએ નાનચો ખાડો કરીને, કેમ કે ચરમી ચેલો રોપ સાજો તે સારો રહેશે ને. મોટા બાપાના છે મોડ આ રોપ તો સુકાઈ ગયો છે, એટલા માટે એના માટે કંઈક કરી નાખે જલ્દી જલ્દી, કેમ કે સાજોથી સારો રહેશે ને. મોટા બને આવવાનું મળે તો ખાડો કરીને તમાકુ અંદર સોંપી નાખીએ. તમાકુની તો આપણે દવા કરી નાખીએ અને આપણે આ ક્યારે સાફ કરીને એમાં કરવાની છે ડુંગળી. તો એમાંથી તમાકુ પહેલાં લઈ લઈએ મોટું મોટું, પછી બીજું કામ કરીએ. અને જો કામ તો આપણે કંઈ કર્યું નહીં, પપ્પા કહેશે કે એક કામ ભરે તે પણ તમે ના કર્યું, તેમાં જલ્દી જલ્દી કામ કરી નાખીએ. તો કે જલ્દી જલ્દી આપણે ક્યારી સાફ કરી નાખી હતી અને ડુંગળી રોપવાનું પણ કામ ચાલુ થઈ ગયું છે. અડધી ક્યારીમાં ડુંગળી રોપાઈ ગઈ છે અને એ જે મોટે મોટે તે એના પરના કટ કરીને આપણે ડુંગળી રોપવાનું કામ ફરીથી જ સ્ટાર્ટ કરી નાખીએ. તો ડુંગળી કેવી રોપાય છે તે કમેન્ટમાં કહેજો અને વિડીયોમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. તો અમારા વિડીયોમાં નવા હોય ને તો કંઈ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે સબસ્ક્રાઈબ કરવાના પૈસા થતા નથી એટલા માટે. જય માતાજી. આજ બસ આટલું જ.